આજે આ વિડીયોમાં જાણીશું કે ભાદરવા વદ અગિયારસ ક્યારે છે, એટલે કે ઇન્દિરા એકાદશી ક્યારે છે અને તેના મુહૂર્ત, પારણા, મહત્વ, વ્રત કરવાની વિધિ વગેરે વિશે. તો એકાદશી તિથિનો પ્રારંભ થશે તારીખ સોળ સપ્ટેમ્બર મધ્યરાત્રિએ બાર વાગ્યાને એકવીસ મિનિટે, જે આ તિથિ સમાપ્ત થશે તારીખ સત્તર સપ્ટેમ્બરની રાત્રે અગિયાર વાગ્યાને ઓગણચાલીસ મિનિટે. આ સ્થિતિમાં એકાદશી વ્રત તારીખ સત્તર સપ્ટેમ્બર બુધવારના રોજ કરવાનું રહેશે. એકાદશીના પારણા તારીખ અઢાર સપ્ટેમ્બર સવારે છ વાગ્યાને સાત મિનિટથી આઠ વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. આ એકાદશીનું મહત્ત્વ જોતા ખાસ વાત એ છે કે તે પિતૃપક્ષમાં આવે છે, તેથી તેનું મહત્ત્વ વધી જાય છે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય પિતૃઓના નામે દાન કરે તો તેમને મોક્ષ મળે છે. આ એકાદશીનું વ્રત કરવાથી કન્યાદાન જેટલું પુણ્ય, હજારો વર્ષની તપસ્યા અને તેનાથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. આ દિવસે ગયામાં નદીને કિનારે તર્પણ કરવાથી સાત પેઢીના પિતૃઓ સંતુષ્ટ થાય છે અને પિતૃદોષ પણ દૂર થાય છે. આ વ્રત કરવાથી આપણા પૂર્વજોથી જો કોઈ જાણતા અજાણતા પાપ થયું હોય અને તે કારણે તેઓ દંડ ભોગવતા હોય તો તેમનો ભોગવટો પૂરો થાય છે, તેમને મોક્ષ મળે છે, સાથે જ તેમના પરિવારને આશીર્વાદ મળે છે અને વંશની વૃદ્ધિ થાય છે. આ અગિયારસે દાન કરવાથી મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. આ દિવસે આંબળા, તુલસી, અશોક, ચંદન અથવા પીપળાનો છોડ વાવવાથી વિષ્ણુજીની સાથે પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. આ એકાદશીના દિવસે ખાસ શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે. તેમને પંચામૃત અને શુદ્ધ પાણીથી સ્નાન કરાવ્યા બાદ પૂજા કરી નૈવેદ્ય ધરાવી આરતી કરવી જોઈએ. બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી અને આ દિવસે પૂજા અને પ્રસાદમાં તુલસીના પાનનો ઉપયોગ અનિવાર્યપણે કરવો. આ દિવસે પ્રથમ વિષ્ણુ ભગવાન, શાલિગ્રામ અને ત્યારબાદ પિતૃઓનું પૂજન કરવું, તર્પણ કરવું. જો આ દિવસે બ્રહ્મભોજન ન કરાવી શકાય તો સીધું આપવું. શક્ય હોય તો આજે ઉપવાસ કરી મૌન રહી ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. આજે ગાયને ઘાસ, કૂતરાને તથા કાગડા માટે પણ ખોરાકની વ્યવસ્થા કરવી. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવી અંતે મોક્ષ પ્રાપ્ત કરી વૈકુંઠ ગમન કરે છે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.